માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ.
ઓહો, તમે જોવો તો આખા ગામમાં રૂપિયા વાળો જ હું છું. આપડે છો કોઈના પહાડ ભીખ માગવાના આવે છે, પૈસા વાળો જ હું છું ને. લોકો આપણા પહાડ આવી, આપડે કોઈના પહાડ ના જઈએ. આખા ગામમાં વટ છે બધા કી બકુલ રૂપિયા વાળો રૂપિયા વાળો વેચવા પૈસા ફેંકું છું. પચાસ વીઘા જમીન છે વાપવા આલતી દીધી બધો કે વાવો થાય તાર રૂપિયા એટલા બધા છે. ઓહો, ઘેર તો થકી થક્કા મોડ્યા છે, ઓમ ઘણા થાય નહીં એટલા બધા રૂપિયા છે. તમે જોવો તો તે દાડ જ પેલો ભાઈ આવ્યો તો લેવા લાલ્યો, મને કે લાવજો પચાસ હજાર. ઓ મો ઠાપ ને ફેંકી દીધા, મૂકો લે વેજ અંગાથી આપી દેજે પાછા ડબલ. તાણ ત્રીસ ટકા વેજે આલું છું, તાણ ડબલ ભાવ. તાણ રૂપિયાનો સો આપણે કમી જ છે.
એ ડોશી હોકળ મારીને જતી રહી છે, તાળું મારીને જતી રહી છે ને પૈસા નહીં ના ઘઉં પાવાના છે, ખાતર લેવા જવું છે ને. પૈસા એમ આનું ગામમાં હાલશે કોણ તાને? પેલો બકુલ હાલે છે એકલો, એ પણ વ્યાજ કેટલું લેવાનું, મજૂરી મજૂરી કરાવશે તાને હાલશે. જવું તો પડશે કે કોક તો કરવું પડશે કે એમને તો ખાતર આવશે નહીં, હાલ ઘેર પૈસા નહીં. જતા તો દે હાલે જ આવું કરે છે, વ્યાજ તો લેવા તો ખરો જ કે હારો, નકર કોક મજૂરી કરાવશે. જવા દે ઘર તો વાંખીને જાય તો ડોશી પણ અમુક.
હલો, હા બોલો. ઓવર દસ લાખ? ઓવર એ તો દસ લાખ તો આવી જાતી, એના તો ડબલ કરું છું હું, ચાર પાંચ દોડા ડબલ, દસ ના વીસ લાખ કરવા છે. ઓ ઓ ઓ તાણ પૈસો તો ટોટો છે આપણા પહાણ. હા, કશું વાંધો નહીં, તમારે જોવું તો કહી દેવાનું, ચિંતા નહીં કરવાની. મેં છું
અરે બકુલભાઈ
હું છે
હું હોય? હા આવ્યો તો હોય,
હું આવ્યો તો
કોમ હતું થોડું તે.
એ વાત તો બરોબર છે. પેલા હું કઉ છું, તું કુના હોમું બેહ્યો છી?
હા અરે ઈમાં હું વાંધો છે, લ્યો ભોય બેસી જઉં.
તારી ઓકાત છે મારા પહાડ બેહવા? નેતો બે નેતો બે નેતો બે નેતો બેહીને વાત કર. આખા ગામમાં રૂપિયા વાળો જ હું છું, શું ખબર છે?
હા એ તો ખબર છે તાણ આ તમારે બોર ને પચાસ વીઘા જમીન ને બધું ઘણું છે એટલે
તે મફત થોડું હવે બધું આવે છે
મફત નહીં આવતું, મને ખબર છે.
તો બધા ગહોણો જેટલો છું, મજૂરી એવી કરી છે.
ના ના બધી વાત સાચી, તમે મજૂરી કરી છે એટલે જ કઉ છું.
હા બોલો, શું હતું?
એ તો કીધું પૈસા જોતા હતા,
ના પૈસા હું તો ના આલું યાર, તારી ઓકાત જ નહીં પૈસા લો.
ચમ ના આલો,
તું મને પાછા ના આલી તો
વધારે નહીં જોતા,
કેટલા જોવું છે?
ખાલી પાંચ હજાર જ જોઉં છું.
ના પાંચ હજાર તો ના.
પણ હાલો કે આમ થોડું મારા ખાતર ને એવું બધું લાવવાનું છે કેટલો.
હા હું કઉ છું, ના ના હું કઉ છું આલુ તો ખરું, વચના દહ થઈ.
હા પાંચના દસ થયું, થોડા સમજીને લઈ લેજો કે
ઓવ ના લેવા જ ના કરા દે ભાઈ, આમાં સમજવા ના હોય.
પાંચના આઠ આલ્યો, આઠ.
અરે આ તો અનુવળી અમે ગરજ છે એટલે મારે શું કરવું? અમે પોતના દહે કરીને હાલવા તો પડશે, લેવા તો પડશે જ કે કોક તો કઈ લઉં હેડ. હાલો કું તો હું કઉ છું પોતના આઠ હાલ્યો.
તને કીધું તો ખરા પોતના દસ થઈ.
હા તે કશું વાંધો નહીં, હાલો તાન હેડો. હું કર્યું
એમ નહીં ચાલો પાછા આલે છે
પૈસા પંદર દાડે પાછા આલી લ્યો.
નહીં આલી તો
આલી લ્યો પંદર દાડા કેટલું વેચ?
વ્યાજ બ્યાજ કોઈ નહીં, પોતના દસ જ.
દસ જ? હા તો મહિના પાછા આલ્યો.
ના મહિના તો વીસ હોય.
મહિનાના રાખો કે દસ પાછા આલ્યો.
ના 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 મેળાવે, ધંધો જ નહીં કરતો ને.
હાલ લાવો. હા પંદર દાડે આલ્યો હેડો. હાલો ને હાલ લેવા તો પડશે જ કદા ને. હું
મને નહીં વિશ્વાસ આવતો તારા ઉપર યાર, તું તો ભિખારી છે. રાજે તું
એવું કશું નહીં, પૈસા તો પાછા આલ્યો. હાલ મારે પેલું ખાતર લાવવા છે એટલે તમાકુ પાકશે એટલે પાછા આલી લ્યો.
નહીં આલી તો હું તો હેતર લઈ લ્યો.
અલે લઈ લેજો તઈ ના આલું તો લઈ લેવો કે
સમ ના આલું તો લઈ લેવા એટલે
તને આલ્યો પૈસા પાછા આલ્યો તું કાં માગશો?
ના તારા લોચો લાગે કોક.
કશું લોસો નહીં, હાલો કે.
પૈસા તો આલું પણ તું પાછા નહીં આલે તો ભાઈ મારા ઘેર મજૂરી કરવા લાવ્યો હું તો.
હા કશું હતો નહીં, મજૂરી કર્યો ના આલું તો મજૂરી કર્યો કે. હાલો ઓહો પાંચ હજાર હાલો કે.
કેટલા પાંચ હજાર? પાંચ હજાર મારા ચા પોણીના ખર્ચાથી
એટલા જ હતા તમારે ચા પાણી ના શું એટલે.
એટલે હું મફત આલવાના છે.
ના ના હું શા મફત કઉ છું, પાંચના દસ તમે કીધા ને પોઠા નહીં કેતો.
તું અઠો અઠો બોલી છે એટલે ચારસો વીસ ઉભા તો હું તો
હા એ તો મને ખબર ચારસો વીસ.
એમના આટલા બધા પૈસા બનાવ્યા છે.
ના ના બરોબર. હા હાલો તઈ હાલો,
તું બસ તાર પંદર દાડા પાછા
કશું વાંધો નહીં, પંદર દાડા પાછા મળી જાય ભાઈ. અત્યારે મારા ખાતર લઈને જવાનું હતું એટલે. હો
કશું વાંધો નહીં, ચટાઈ નેકાળા કરો.
હા જઉં છું.
ઓ ચાલ્યા છે પાછા લખવા પડશે, ચોપડો પાછું લખવું પડશે. એવા તો ઘણા રૂપિયા આલ્યા છે. જઈને પા લખ્યા હું નકર પાછું ભૂલી જાઉં છું હું તો.
નકર પેલા બકુલબા આ વખત તો તોડે નહીં પાછા.
આ રોજ કમ્પ્લીટ થાય તો રોજ કરાય તાણ.
હા અને આ હું કઉ છું તને તમે કેટલા લીધા હતા?
હા મેં લીધા હતા વીસ હજાર રૂપિયા.
હા
વીસ હજાર
મેં વીહદ લીધા હતા.
પાછા કીધું વ્યાજ આલવાનું કે વ્યાજ આલવાનું અને પાછા કી ખેતરમાં કામ કરવા આવવું પડશે પાછું.
બે જો ડબલ પૈસા આલવાના વીહના ચાલી અને મજૂરી કરવાની પાછી એ હોવાના હેતરોમાં.
તાન અને પાછા ખેતરમાં મજૂરી કરવાની તાન
એના કરતી તો આપણા ઘેર મજૂરી કરીએ તો આગળ આવીએ.
તાન એના કરતા આ વ્યાજના પૈસા એના કરતા મરી જવું સારું.
યા આટલું ગમે તે કરીને વીહ મારતો પટાઈને ભલે મરચું રોટલો ખાવો પડે પણ કોઈ દાડો વ્યાજવા પૈસા નહીં લેવા.
મારે એટલે એવું કરું આ પતી જાય એટલે બધું જતું જ રહેવું છે.
હો આટલી તમાકુ પકવીને આલે ને પછી છૂટા વીસ હજાર આપણા ભાગમાં આવે ને મોની.
હા, પણ હું કઉ છું કે આપણે બે અમારે પણ પેલા છે ને બે જણા એવા છે એટલે લીધા છે પૈસા બે જણા.
અને એ વળી આપણા પેલાના છે પાછા તાણી.
હા, શું કે કેટલા લીધા છે બે જણા તે પણ બોલ્યું ઘર કરતા નહીં.
હોવ મજૂરી જબ્બર નહીં કરતા.
તાણ મજૂર જબ્બર કરે, પૈસા વધારે લીધા લાગે છે હોય.
હોવ પૂછ્યું
તાણ હા,
ભગત, એ ભગત વાત કહું
બોલો.
તાણ તમે છેલ્લા લીધા તો પાંચ
બે લાખ લીધા હતા.
આપણા વી તો ઓછા છે.
ઓન તો શીખર જિંદગી તો વાણ વાણ હેતરમાં જ જતી રહેવાની છે.
હોવ
તાણ બે વર્ષ
હવે છે ને યાર કરો એ તો કદી જિંદગીમાં નહીં વળું હો. મજૂરી કરે તો એ વાની કુટા જો આખી જિંદગી હોવાના
મજૂરી કરે વળાવે પછી મારો ને ભાવ અત્યારે પાલખી બોલાવજે હોય નીકળ.
હવ
હા હા, કોણ કોણ તું ગાલી નકા આવતા હોય તો મારો સોપડો તોડી નાખીએ.
આ તો ન કોઈ બારીએ નહીં આપડે તો હવે
લે હા દોરિયા
હોવાની મજૂરી કર્યામાં આપણે જિંદગી જતી રહું કે આવું
તાન વાત સાચી છે.
ના લેવાય કદી વેચવા પાછા.
બે તો શીખર કેટલું લીધે બસ થોડું લેતા હોય ચાલો પાછું.
અને આપડે વી તો વળશી અને ઓના ઓના જાણ વળશી.
બે તો શીખર છે આને વળે શીખર
ઓહો, હોય તો આખું ગોમ કૂટાય છે, ખાલી હું એકલો જ રહી ગયો છું કુ. આ અડધા ગોમની વસ્તી હોય છે. મને જવા તો દે, પૂછવા તો દે. અરે તમે બધા શું કરો છો લે?
હા
શું કરો છો આ બધું?
બીજા
હા જો કે હું પાડ્યો છે લાવું અરે ગોડ કરે.
આ તમે પેલા બકુલ બાપાથી પૈસા લીધા?
ઓવા અને તમે ભગત નવી ભરતીમાં આયા લાગો છો.
એટલે મુયા આજ સવારે પૈસા લઈ આવ્યો છું તે કીધું ખેતરમાં જજે પેલા, એમ કહેતા તેટલા.
ઓહો
તો તો હોવાની નવી ભરતી થઈ આપણા ભેગું.
હા,
ઓહો,
ઓહો
લાગી તો હળો તાર નોકરી.
લાગી દઉં પડશે.
કોઈ લાયા નહીં લતા હું અમે થાક્યો છું ઘણી વાર હોય કણે મથો અને હું આ ચોખ્ખું કરું બધું.
હા, કશું નહીં લાયો. હાલ લાવો, કરો ચોખ્ખું.
અને વાત કહું કેટલા લીધા તા?
હા, હું તો વધારે લીધા નહીં, અટાઈના ના લીધા છે, અટાઈના ના ખાલી ખાલી પાંચ હજાર લીધા છે.
અલે યાર
મારે તો કઈ આજનો દાડો દાબવાનું છે, રોજ નહીં આવવાનું.
તમે અટાણાના પૈસા લીધા એના કરતા બે દાડા મજૂરી જાવ જ ને તો તમારે પોસના દહ હાલવાના છે ને.
હા, ઓવો
ખબર છે મને, મને ચાલી કીધા છે વીહના તાણ.
હા, તાનું શું કર્યું તાને અમુ?
અને પેલા બે રહ્યા ને બીજા
પાંચ લી કઈ લીધા હતા
ઓવો ઓવો,
બે બે લાખ લીધા છે. આખી જિંદગી અમા જ હ.
બે બે લાખ એ તો વાત પડતી તારે આપણે તો
એ વાત આખી જિંદગી તો અમે પૂરી થ.
હું કેવું છે
વાત સાચી છે.
પણ હું કઉ છું કેટલા લીધા તમે?
હા,
હોય તો પોસ જ લીધા છે.
પાંચ હજાર પાંચ લીધા ને પાંચ
વાહ
ખાતર લાંબા લીધા છે.
વાંધો તાર મહિના બે ત્રણ મહિના ને ગુલામી જ કરી દો વાનાય તું તાર.
અલે કશું મહિનો બે મહિના
ખેતરમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. હા જોજો.
દીકુબા,
હા,
તો મારે થોડા પૈસાની જરૂર હતી તો થોડા કરી આલો, મારા ભાઈ બહુ મોદો થઈ ગયો.
પણ મોજ પેલા બીજાની ગોલા પોણા કરે છે, ગધેડા કૂટા છે, તમારા સાથે પૈસા લઈને આલું.
પણ થોડા ઘણા જે થઈ એ કરી આલો, હું બે હાથ જોડું તમને.
પણ મારા પાસે તો કશું નહીં, હું જ ગોલા પોણો કરું છું ને.
પણ મારા બહુ મારા ભાઈ હે ને એટલે બહુ મોદો થઈ ગયો અને તમને ખબર હે ને પેલા બકુલબા તો કેટલું વ્યાજ ને વ્યાજ લઈને મારે કોણ મજૂરી જાય એવું હોય તો હું ઈવન પૈસા પાછા આલું ગયો.
પણ એવા નીકળે ગધેડા મજૂરી હું કરું છું. એવા બાજી મેં જ પૈસા લીધા એટલે જ કહું છું કે એવા નીકળે ગધેડા મજૂરી કરે, હા નીકળી જાય છે. આ ટાઈમ થઈ ગયો ખેતરમાં ઈવાન જવાના હું, એટલે અમે જવું પડશે ખેતરમાં.
હા હેડો, હતું નહીં.
હારું, આ લોકો હોય, હું પેલા નીકળ ગોલા પાણી કર્યો ને આ પૈસા લે મારા દોડ્યા હોય છે. મારા પણ વાત તો કે પેલા પાસેથી વેચવા બેચવા લે, ગધેડા મજૂરી કરું કર્યા કરો.
નીકળ જઈ જઈ તો હું મજૂરી કરાવે છે, અડધું ગોમ ઈકણ હતું કોમ જોણે મેળો.
રાજભા,
આવો આવો,
તું થોડા ઘણા પૈસા થતા હોય તો કરી આલો, મારા ભાઈ બહુ મોદો થઈ ગયો.
પૈસા તો હું પૈસા નહીં તો એવું
પણ પણ જે થાય ને એ કરી આલો. મારા ભાઈ બહુ મોદો થઈ ગયો. હું પેલા બકુલભાઈ નીકળ જવું પડે તો જેટલી મજૂરી કરાવે મારે કોણ જાય કે નીકળ મજૂરી કરવા.
એ વાત સાચી, પણ હું જ ના હાલ તો ગધેડા કૂટાવું છું ને. હવે હવારે હું જોતો ને તે હા કાઢ નાખ્યો છે. ખાલી મેં પાંચ હજાર લાવ્યો છું ને તો એ રોજ કોમ કરાવશું.
પણ મારા ભાઈ બહુ મોદો થઈ ગયો એટલે
એ વાત બકા તારી બધી સાચી છે, પણ હું કરું અમુ નહીં તો એવા પૈસા બાપા ઈકણથી હું વેચવા લાવ્યો છું. હા, પૈસા શોથી હાલવાના હોય, મારે ખાવાના હોહા પડે છે એ ખબર નહીં પડતી ને. કીધું પૈસા હાલો, આમ શોથી હાલવાના.
તું નહીં કોઈ પૈસા હાલતું નહીં મને. હું કના જોડે પૈસા માગવા જવું? કોઈ રસ્તો નહીં. પેલા બકુલભાઈ નીકળ જ પૈસા લેવા જવું પડશે. પણ એ તો આખી જિંદગી ના કણ મજૂરી કરાવશે. પણ હું મારા ભાઈ જીવતો રહેશે ને મારા ભાઈ આજો થઈ જશે ને હું આખી જિંદગી મજૂરી કરવા તૈયાર જ છું. ઈવન કણ જઈને હું બે હાથ જોડીને પૈસા માગીને લઈને આવું. મારા ભાઈને તો મારે બચાવવો જ પડશે કે.
મારા ખાટલા એ રોતો તો અય હાળો પૈસા દે કાલે હાળા મારા ખેતરમાં ગુલાબી કરે.
બકુલબા, બકુલબા, મારે પૈસાની જરૂર હતી, થોડા પૈસાની જરૂર હતી.
હું થયું?
મારા ભાઈ બહુ મોદો થઈ ગયો.
પણ થોડી માર પાન તો પૈસા છે.
બકુલબા, કે ગોમને તો હાલો.
ના નહીં આવતો હું તો.
બકુલબા, તમારે જે વ્યાજ થાય ને તમે તાર વ્યાજ લઈ લેજો. બસ જે વ્યાજ થાય ને વ્યાજ હું હાલવા તૈયાર. બકુલબા,
થોડી હું પૈસા જ આલું, પણ એક શરત પર આલું.
બધી શરત મંજૂર.
શરત તો મંજૂરથી બરોબર છે, પણ હું છે તું મારા ઘેર આવી રોઈ છે પણ મારા પાસે રૂપિયો નહીં હમણાં. તારે કહું છે પૈસા હતા પણ બધા હાલી દીધા છે.
બકુલબા, પણ જે વેચ થાય ને તમે તાર લઈ લેજો ભાઈ, હું બધું વેચ આલવા તૈયાર હું, પણ મને હું ભીખ માગું, માર ભાઈ બહુ મોદો બકુલબા.
ભીખ માગી કે તું કગરી, પૈસા હતા પણ બધો હાલ્યા હતા તે પાછા હાલ્યા નહીં હેતરમાં આ બધા ગુલાબી કરી. તું જોયા આવી થોડી પગે નહીં, પગે નહીં, થોડી પગે નહીં.
બકુલબા પગે પડું, માર ભાઈ બહુ મોદો.
હા બંધ બંધા બંધા હું કઉ છું એક શરત પર આલું. ઊભી રહો હો બે રોય ને રોય રોવા મંગલ. આવું છે
મરચો
મરચો છે ને ખબર તો કમ્પ્લીટ પડે છે. આ મરચો છે ને એનો તારે પાણી પીધા વગર ખાઈ જવાનો. ખાઈ શકતી હોય તો પૈસા આલું. શરત મંજૂર છે?
કોઈ ગરીબ ના અંગત આવી મજાક ના કરે બકુલબા. હું તમારું વ્યાજ આલવા તૈયાર હું અને હું તમારા ક્ષેત્રમાં મજૂરી કરવા તૈયાર, પણ કોઈ ગરીબ અંગત આવું ના કરે બકુલબા.
એ બધા ખેલના નાટક મારા પાન નાકર છોડી તારે લેવા હોય તો લે, ન કોઈ નહીં. શરત મંજૂર હોય તો પૈસા આલું. તારા જેવા તો બધા કેટલાય રોઈને જાય. એ હેતર મજૂરી કરી. અને બીજી શરત પૈસા આલું, હેતરમાં મારા ઘેર હેતરમાં મજૂરી કરવી પડશે, રોધવી પડશે, ઘરનું કામ કરવું પડશે, અને આર્યું મરચો ખાવો પડશે, વગર પાણી પીવું, પાણી પાણી કશું નહીં પીવાનું.
માર માર ભાઈ બહુ મોદો ને માર ભાઈ બહુ મોદો, હું કરે પૈસા વગર?
હું વિચાર છે?
ગમે તે માર ભાઈ તો જીવતો થઈ જશે ને, ગમે તે કરે. માર બકુલબા હું મરચો ખાવા તૈયાર હું.
હા સોળી હું કહું છું તું મરચો કરે તો મારા પાન હું પૈસા લો, રૂપિયો લેવો નહીં મારે પાછો, ખાલી મરચો ખાઈ લે, પાણી પીવાનું નહીં.
પૈસા પૈસા મન મન પૈસા આલજો, મારે દસ હજારની જ જરૂર હે.
હા હા ચોક્કસ.
હા
મારી હારી થોડી તો મરચો જબર સટકાવે છે, તીખો લાય છે ને બધો ઝાપોટી જઈ. એ આગુ પાછું કરીને ખાઈ તો જાય છે. ચલો કીધું ત્યારે હાલવા તો પડશે. તાણ તીખો લાયો તો આલા હું રાળા પાડી જાઉં છું અને એ ઠોકી જાય કેવું પડે. થોડી તું તો મરચો બધા ઠોકી જાય.
થોડી તું મરશો તો ઠોકી દે બધો, પણ પૈસા નહીં મળી, મારા પાસે ચીજ નહીં. કે અથવા તો કહી દીધું પૈસા જ નહીં.
બકુલ બા, તમે મારા અંગત ખોટું કર, હું બધો મરચો ગઈ છું. હું મારા ભાઈ દા કમી, પણ પૈસા આલો.
ના ના વાત સાચી છે, પણ નહીં કે હતા કહી દીધું પણ પૈસા નહીં.
બકુલ બા, મેં મરચો ખાઈ લીધો. તમે કીધું ને મેં બધું એ કર, મારા ભાઈ માટે પૈસા આલો મને.
વાત સાચી છે થોડી, પણ નહીં પૈસા. ખોટું તને ના બોલું, હું કહેતા કહી દીધું પણ પૈસા નહીં. નહીં કીધો ખાલી છે.
આ ગરીબની હાય લીધે ને કોકદાર લાગ્યા વગર નહીં રહે, યાદ રાખજો.
હમ જો કે પૈસા લેવાની જેટલી દાદાગીરી, પણ હું ચારસો વીસ હાલતો હું તાણ આ નાટક કરવા આજે મને ખબર છે, પણ હું બનેલી માયા છું હાલતો હું કણ કણ કરીને બધું મણ ભેગું કર્યું તો ના હાલું. આવા ને આખા લાગતા એ બધા તમાર જેવા ચેટલો આયા જો. મારો હારો કોમ કરતો નહીં, બાર ને બાર વસમાં મેકી રાખી દે. હાય હા ફોન આવ્યો લાગે છોકરો. હેલો,
હા બકુલબા,
હા બોલો.
હા તમારા છોકરાને એક્સિડન્ટ થયું છે અને લોહી ઓછું પડ્યું છે પાછું.
હે શું કીધું?
લોહી ઓછું પડ્યું છે છોકરાને, તમારે એક્સિડન્ટ થયું છે,
ચોકન?
દાખલ કરે છે દવાખાનામાં. અને આખા ગામમાં હું તપાસ કર્યો તોય લોહી મળ્યું નહીં.
હા
આપણા ગામની પેલી જે પેલી ભારતી રહી ને,
ઓવા
એની એકલીને જ એનું લોહી મેચિંગ થાય છે.
હમ અને કયું પોઝિટિવ?
ઓ પોઝિટિવ લોહી છે તાણ.
હું પોઝિટિવ. હું હું કહું છોકરા, તું રજે પહાડ હો ને હું
હા હું હાલ પહાડ છું, પણ તમે ગમે તે કરીને ભારતીને લેતા હોય કારણ મેળ આવે એવો નહીં. હું બધા તપાસ કરી, લોહી મળી નહીં છે.
એવું છે?
ઓહો
હા વાંધો ને છોકરા, હું કહું છું તું હમણાં રજે, હું આવું એટલે હું એ જઉં છું.
હાર જલ્દી આવો.
હા હા હમ જબરું જતન કરી દે, છોકરાને સારું એક્સિડન્ટ થયું છે, કોક કરવું પડશે. કોઈના પહાડ ભીખ માગતો નહીં પણ જવું પડશે. હા
આજકાલ કરતા કરતા મારા ભાઈને મરી જઈએ બે ત્રણ મહિના થઈ ગયા. કદાચ મારી જોડે પૈસા હોત ને તો હું
બેટા,
કોઈ પણ મારા ઘેર તમે શું લેવા આયા હો?
બેટા તારું કોમ પડે તું મારે
હું કોમ પડ્યું?
મારે
મારા ઘરના ઓગણા પગ તમે કઈ રીતે મૂક્યું મને જવાબ આલો.
બેટા હું કહું છું પણ કોમ પડે તું મારે. અને મો છે મારા છોકરાને એક્સિડન્ટ થયું હતું ને તેમાં ઓ પોઝિટિવ લોહી છે, તે આખા ગામમાં ફરી વળ્યો પણ કોઈના પાર નહીં. અને મને વાત મળી કે ભારતીનું લોહી મેચિંગ થાય એટલે આખા ગોમ ફરી વળ્યો, પણ નો ભાઈ ભારતીનું લોહી મેચિંગ થાય એટલે હું તારા ઘેર આવ્યો છું.
તમને એક વાતની ખબર હે? માર ભાઈનો મરીજી આજકાલ કરતા અઢી થી ત્રણ મહિના થયા. કદાચ મારા જોડે રૂપિયા હોત ને તો હું મારા ભાઈને હાજો કરી દેત. એ દાડા હું નહીં ભૂલી. દરેકનો સમય આવે જીવનમાં.
વાત સાચી છે બેટા, ભૂલ થઈ જાય મારાથી, પણ તારા પાણ એટલું જ લોહી છે, આખું ગોમ ફરી વળ્યો. પણ કાલથી તારો લોહી જોશે, કોઈ થવું નહીં.
હું કશ
તારા જેટલા રૂપિયા જોતા હોય બેટા એટલા રૂપિયા આલવા હું તૈયાર છું.
પૈસાની કિંમત તો ખરા ટાઈમે ખબર પડે. અને એ વખત મારું આ બધું હતું ને ફૂટી ગયું, ઢળ્યું, મારું બધું લૂંટાઈ ગયું. મારા રૂપિયાની જરૂર નહીં. મારા એટલી તાકાત કે હું મજૂરી કરીને ખાઈને મારું પેટ હાચવી શકું.
વાત સાચી છે બેટા, પણ શું કરે, ભૂલ થઈ જાય હવે.
હું નહીં કરી શકું, તમે જઈ શકો.
ના બેટા, ગમે તે કર
નહીં થાય, તમે બહાર નીકળો.
બેટા, તું કે એટલા રૂપિયા.
રૂપિયા મારા નહીં જોતા બકુલબા, તમે મારા ઘરમાંથી બહાર નીકળો. રૂપિયા રૂપિયા તમારા જોડે રૂપિયા હું રૂપિયા એ તમને બતાવવા આવ્યો?
ના બેટા, એવું નહીં, ભૂલ થઈ જાય પણ મારાથી
હા હા, હું તમારા છોકરાને હાજર કરવા તૈયાર હું. લ્યો, આ મરચા તમે ખાશો જે મન ખવડાવે તો એ. હા,
બેટા. મને હું મરચો ખવડાવે છે?
કોકના દુઃખમાં કોકદાર ભાગ કર્યો હોય ને તો મને દોડતો આવું તમારા દુઃખમાં ભાગ કરવા.
વાત
તમારા જેવી તો હું નહીં. તમે ભલે મારા ભાઈને ના બચાવે પણ હું તમારા છોકરાને બચાવવા તૈયાર હું. હેડો, કોકના કોકની મદદ કરજો તો કોક ના કરે. નેનું હોય, મોટું હોય, ગરીબ હોય, અમીર હોય, ગમે તે માણસ હોય તો રસ્તાના દૂરની જરૂર પડ્યા વગર કદી એ ના રહે.
વાત હાચી છે બેટા, આમાં ભૂલ
તાર અમીર હોય તો એને ગરીબની જરૂર પડે, ગરીબ વરોણે જ જીવતો હોય.
પડે પડે બાપ બહુ છે બેટા, ખબર છે રૂપિયાના અભિમાનમાં હું ભૂલી ગયો તો બધું.
મોણહે ભૂલી જતા તમે.